નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના સર્વોદય આશ્રમ માઢી ખાતે કહત ગાંધી સુનો સબ સિટીઝન યાત્રાનું ભવ્ય સમાપન. સમાચાર વિગતવાર જાય તો વિશ્વગ્રામ સંસ્થા દ્વારા આયોજિત કહત ગાંધી સુનો સબ સિટીઝન યાત્રાનું સમાપન આજે સર્વોદય આશ્રમ માઢી ખાતે ભાવ વિભોર વાતાવરણમાં થયું હતું. ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કડીથી શરૂ થયેલી આ યાત્રાએ ઉત્તર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં એકત્રીસ સ્થળોની મુલાકાત લીધી હતી. સમાપન પ્રસંગે ટીબી હોસ્પિટલથી આશ્રમ સુધી વિદ્યાર્થીઓની વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં પિલવાઈ કોલેજના એનસીસી કેડટ્સ, આસ હાઈસ્કૂલ, મહિલા કોલેજના નારદીપુરના વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. રેલીમાં ગાંધી વિચારોના બેનરો અને સૂત્રોચ્ચારો ગુંજ્યા હતા. રેલીનું સંચાલન શામજીભાઈ ગોર અને ડોક્ટર સંજયભાઈ શાહે કર્યું હતું. સમારોહમાં શ્રીમતી મેઘા ડાલડે ભાવપૂર્ણ ગાંધી ગીતો ગાયા હતા. ડોક્ટર નરેન્દ્ર શાસ્ત્રીએ ગાંધી ભજનો રજૂ કર્યા હતા અને પૂર્વ આઈપીએસ અધિકારી શ્રી હસમુખભાઈ પટેલે ગાંધી સંવાદ કર્યો હતો. ત્યારબાદ નાટક આઓ લકીરે મિટાદેનું સુંદર સુંદર અભિનય થયું હતું, જેને ભેદભાવ મિટાવવાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં અનેક શાળા કોલેજોના વિદ્યાર્થીઓ તથા ગાંધી પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સર્વોદય આશ્રમ માઢીએ મુખ્ય યજમાન તરીકે ઉત્તમ વ્યવસ્થા કરી હતી. યાત્રા દરમિયાન અઢારથી વીસ હજાર યુવાનો સુધી પ્રેમ, એકતા, શાંતિ અને સહયોગનો સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો. સંજયભાઈ તુલાએ જણાવ્યું હતું કે યાત્રાનું સમાપન વિજાપુરમાં થવાનું વિશેષ મહત્વ એ છે કે ગાંધીજીએ ચરખાની શોધ અહીંથી કરી હતી અને ઓગણીસો ઓગણીસમાં તેઓ અહીં પધાર્યા હતા. શામજીભાઈ ગોળે યાત્રાનું સ્વાગત કરતા કહ્યું હતું કે ગાંધીજીના સત્ય અને અહિંસા વિચારો આજે પણ પ્રેરણાદાયી છે. ચરખો આત્મનિર્ભરતા અને એકતાનું પ્રતીક છે અને વિજાપુર જેવા સ્થળો આ વિચારધારાને જીવંત રાખે છે. સમારોહમાં ગાંધી જગતના ભીષ્મ પિતામહ તથા સર્વોદય આશ્રમ માઢીના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ રામુભાઈ ચિમનભાઈ પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમના આદર્શોને આગળ વધારવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શામજીભાઈ ગોર, વિઠ્ઠલભાઈ પટેલ અને સંજયભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરાંત સર્વોદય આશ્રમ માઢીના સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું.
સંજય તુલા સંજય, વિશ્વગ્રામ સંસ્થામાંથી અમે લોકો છીએ. આ આખી યાત્રાનું આપણું નામ હતું કહત ગાંધી સુનો સબ સિટીઝન. આ યાત્રા આપણે ઉત્તર ગુજરાતમાં આખી યાત્રા ઓગણીસમી ડિસેમ્બરે શરૂ થઈ. આજે બીજી જાન્યુઆરીએ વિજાપુરમાં એનું સમાપન થઈ રહ્યું છે અને આખું ઉત્તર ગુજરાત, એટલે કે જેમાં સાબરકાંઠા જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો, ગાંધીનગર જિલ્લો, લગભગ એકત્રીસેક જગ્યાએ આપણે લોકો ગયા. બહુ જ બધી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં ગયા અને લગભગ અઢારથી વીસેક હજાર જેટલા યુવક યુવતીઓ, નાગરિકો સુધી આ પ્રેમ, શાંતિ, ભાઈચારો, એકતા, સદભાવના, સહયોગ, આનો સંદેશો પહોંચાડવાનો આપણે પ્રયત્ન કર્યો છે.
ખાસ વાત કરીએ તો વિજાપુરમાં પૂર્ણાહુતિ શા માટે અને અહીંથી જે ગાંધીજીના જે રેટિયો આપવામાં આવેલો હતો એનું મહત્વ શું છે, વિગત સમજાવશો?
મારી રીતે તો આ પાવન ભૂમિ છે. ગાંધીની વર્ષોથી એક ખોજ હતી રેંટિયાની, અને એ રેંટિયો આપણા વિજાપુરમાંથી મળ્યો છે. એટલે આપણું વિજાપુર સદકિસ્મત છે કે ગાંધીનું સ્વપ્ન અહીંયાથી પૂરું થયું છે. અને રેંટિયો બીજું એ કે ઓગણીસો ને ઓગણીસમાં ગાંધીજી વિજાપુર પણ આવેલા હતા. ઉત્તર ગુજરાતમાં ત્રણ જગ્યાએ આવ્યા, ઓગણીસો ઓગણીસમાં વિજાપુર અને કલોલ, અને ઓગણીસો ને ઓગણત્રીસમાં ગાંધી કડી આવેલા હતા. એટલે આપણી આખી યાત્રાની શરૂઆત કડીથી કરી અને સમાપન આજે વિજાપુરમાં. પણ ગંગાબેને બાપુને રેંટિયો શોધી આલેલો હતો કે જેનો એલોક આખી દુનિયામાં લાગ્યો. એટલે અમારે મેઘાબેન જે આવેલા છે અમારી સાથે, એ કહે છે કે મોહે તૂટેના ચરખા કે તાર, ચરખવા ચાલુ રહે. ને ચરખો એટલે માત્ર રેંટિયો, પ્રેમનો ચરખો, શાંતિનો ચરખો, ભાઈચારાનો ચરખો, એ ચરખો ચાલુ રાખવાનો પ્રયત્ન આપણે લોકો કરી રહ્યા છીએ. અને એનું સમાપન અહીંયા થયું અને એ પણ સદનસીબે સર્વોદય આશ્રમ માઢીમાં થયું કે જ્યાં વર્ષો સુધી ખાદીનું કામ ચાલ્યું છે. અને આજે ગુજરાતમાંથી, ઉત્તર ગુજરાતમાંથી આટલા બધા યુવા સાથીઓ, આટલા બધા નાગરિકો આવ્યા અને એક પ્રેમનો સંદેશો પહોંચ્યો છે. અમને વિશ્વગ્રામ થકી ખૂબ જ આનંદ છે. સંદેશ આપવાની તો મારી હેસિયત નથી, પણ એટલું ચોક્કસ કહીશ કે આ દેશને હું ખૂબ પ્રેમ કરું છું. એટલે જ વર્ષો પહેલાં આ જ જિલ્લા તાલુકાના પેઢામલી ગામમાં અમે લોકો રહેવા આવ્યા, કારણ ગાંધીને પ્રેમ કરનારા પરદેશ ના જાય, ગાંધીને કામ કરનારા ગામડામાં જાય. અને એ પ્રેમથી અમે કામ કરી રહ્યા છીએ. અને એમ થાય છે કે અહીંના દુઃખી લોકો જે છે એના આંસુ આપણે બધા ભેગા થઈને કેવી રીતે લૂચી શકીએ, એ ભેગા થઈને પ્રયત્ન કરીએ. એટલી જ મારી એક નમ્ર વિનંતી છે સૌને.
आ, आपको जोहार, प्रणाम। मैं मेघा श्रीराम डाल्टन पलामू झारखंड की रहने वाली हूँ और ऐसे ही घूम घूम के आदिवासी गीतों को गाती हूँ समस्त भारत में। और मैं धन्यवाद देती हूँ अपने आदिवासी गीतों का जिन्होंने मुझे बुढ़ऊ गांधी बाबा से मिलाया। और मेरा ये सौभाग्य है, ठीक वैसे ही जैसे कि वैष्णो देवी हम जाते हैं तीर्थ करने, वैसे जब गांधी गाने के लिए जाती हूँ तो मेरे लिए तीर्थाटन होता है। और पिछले पाँच छः दिनों से यात्रा चल रही है, गांधी यात्रा, और आज इसी क्रम में यहाँ बीजापुर आई मैं, जहाँ पे गांधी बाबा को रेडियो चरखा मिला था। और मैं बस यही कहना चाहती हूँ कि गांधी बाबा मुझे परमिशन देता है कि मेघा चाहे जितना भी असुलियत हो तुम कर सकती हो, तुम एक बार कोशिश तो करो। और अपने लिए गीत गाती हूँ और इसलिए गाती हूँ ताकि मैं भी जी सकूँ, मेरे बच्चे जी सके, ये प्रकृति जी सके, हम प्रकृति को प्यार कर सके। और कहना चाहती हूँ कि मोर टूटे न चरखा के तार, चरखवा चालू रहे। हो बड़ बड़ सिपाही बंदूक से लड़े, बड़ बड़ सिपाही बंदूक से लड़े, गांधी बाबा कानून से लड़े हो, गांधी बाबा कानून से लड़े। बड़ बड़ व्यापारी कारखाना चलावे, गांधी बाबा चरखा चलाए हो, गांधी बाबा चरखा चलाए। जोहार।